આ લુખો છે, આ છે ને, આનું કોઈ માનતા નહીં. આપણે પ્રસાદ ખીજાણા કાલે એટલે મેં બસ ખીજાણા.
કેમ ખીજાણ? ખીજાણ.
જો ગાઈસ, ટીપા પપ્પા લેતા આવ્યા છે.
આ તો કહે કા સાફ કરી નાખે આખ્યું.
હાલો, ટીપા નાખ દો. હાલો, તો જો આપણે સામાન આવી ગયો છે. રાહુલભાઈ લેવા છે રીંગણા, ટમેટા. ન્યા કરવાનું છે, અહીંયા બધું સુધારવાનું. પડીકા વાળી એને મોકલાઈ દીધા છે, એટલે આધી અધૂરી પચાસ ટકા થઈ ગઈ, પચાસ ટકા બાકી છે. ઘર ભેગું થાને. આને ઓળખો છો ને? આગળના વ્લોગમાં તમે જોયો છે.
હેલો ગાઈઝ, અમારે અહીંયા તો અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે અને અમારે તો પીરસવા વાળા બધા ઊભા છે. બાઈઓ જમી લીધું છે. હા.
હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે હવા અગિયાર અને આપણી ઘરે આવ્યા છે મહેમાન. બહુ આગેથી આવ્યા છે, તો હું તમને મળાવું. જો, આ છે અમારે મિલનભાઈ અને અમારે કાર્તિકભાઈ છે. ક્યાં ગામથી આવ્યા છો તમે? જો, મવાથી આવ્યા છે. મવાથી કોઈ વ્લોગ જોતું હોય તો કમેન્ટ કરી દેજો, બરોબર છે? અને અહીંયા અમારે મેહુલભાઈ રમાડે છે દચ્છને અને અમારા તીર્થભાઈ હુતા છે. અને જમવાનું ઓલમોસ્ટ બની ગયું છે અને આજે બનાવી છે મમ્મીએ લાપસી. તો જો ગાઈઝ, અહીંયા બની ગઈ છે લાપસી, તો બધા લાપસી ખાવા વહી આવો.
કોઈ ખાવા આવતા નહીં ને તમારે ઘટશે.
શું છે?
કોઈ ખાવા ન આવતા ને તમારે ઘટશે.
એવું નથી, પ્રસાદીની છે. તો કાંઈ નહીં, આજે દશામાનો છેલ્લો દિવસ છે એટલે પ્રસાદીમાં લાપસી બનાવી છે.
પ્રસાદી છે.
અને આજે મેહુલભાઈના ઘરે બધા વહી આવજો પ્રસાદી લેવા, કારણ કે એના ઘરે આજે જમણવાર છે.
હાગમ તે બધા એને હાગમ તે વહી આવજો. પાછા પાંચસો પાંચસો રૂપિયા ધરતા રહેજો, આમ નામ ન આવતા.
આ લુખો છે, આ છે ને, આનું કોઈ માનતા નહીં. આપણે પ્રસાદી લેવા આવવાનું હોય, પૈસા ધરવાનું એવું ન હોય. તઈ હું
આપણે પાંચસો પાંચસો રૂપિયા તમ તાર ધરી દેજો, વધારે નહીં.
આના લગ્નમાં કોઈ આવતું નહીં, બીજું કાંઈ નહીં, બરોબર છે.
હા, સો ટકા, સો ટકા.
અને કાલે આપણે વ્લોગ નહોતો શૂટ કર્યો, કારણ કે મારા પપ્પા મને ખીજાણા કાલે, એટલે મેં બસ ખીજાણા.
આમ નામ કોઈ ન આવતા, કા ટકા? કેમ ખીજાણ? ખીજાણ.
કાંઈ નહીં, હાલો હાલો ગાઈસ, આપણે હવે પછી જમી કાઢવીને મળીએ. હાલો, તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર અને આપણે હવે દશામાને થાળ ધરવાનો છે. તો હાલો, આપણે હવે થાળ ધરી દઈએ. જુઓ, આ છે ચોળીનું શાક, રોટલી, લાપસી અને ખીર. ખીર થોડીક ઓલી થઈ ગઈ છે કઠણ, હાલશે પણ મસ્તની. લોટો ભરવાનો છે હજી. તો જો આપણે થાળ, હા, ઓલી લોટી ભરતા હો. જો આપણે થાળ હવે ધરી દઈએ માતાજીને. જો દશામાં છે અને હવે થાળ ધરી દઈએ. તો હારું, હાલો, હું થાળ ધરી દઉં, પછી હું તમને બતાવું, બરોબર? જો ગાઈસ, આ વ્યક્તિ છે ને બહુ ગોલા છે. અમારા છોકરાને હુવા નથી દેતા, હુતા હોય ને ત્યાંથી જગાડે છે. જો
રમાડવાના હોય ઘડીક હોય.
ઉડાઈ દે આવી છે.
કા દાદા, રમાડવાના હોય કે હુવાના હુવા દેવાના હોય? એમ નહીં, આ છોકરા હુતા હોય તો એને
હે હું કે
ઉભા રહો. આ હુતા હોય તો એને જગાડવાના હોય કે હુવા દેવાના હોય?
મને એ કાંઈ નહીં.
આ હુતા હોય, આ હુતા હોય બે, આ બે હુતા હોય તો એને જગાડવાના હોય કે હુવા દેવાના હોય?
હે હોવા દેવા, જગાડાય નહીં.
તો અમારા પપ્પા જગાડે.
ખાઈ લીધું.
ખાઈને વહી આવ્યા. હાલો, અમારે ખાવાનું બાકી છે, ભૂખ લાગી છે બહુ. તો આપણે હવે હાલો ખાઈ લઈએ ફટાફટ.
આંખના ટીપા
કોના હાટું? કાના હાટું? તમારે
મારી હતું. આ નાખો ટીપા, આયુર્વેદિક ટીપા
તમને
આખોના ટેપા.
નાખવા જ તમારે? દાદા તો નાખશે કે હાલો ના.
મધના ને બધા આવે, નાખી દો એવું ટીપું નાખી દો. આ થઈ જાય મસ્તીનું.
અહીં કામ બેઠા હતા, અહીં મારે બેહવાનું. તો હાલો ગાઈસ, બધા જમવા. આપણે બે ગયા છીએ જમવા. જમવામાં છે રોટલી, બધાને ઘરે રોટલી હોય જ તે કા પપ્પા?
રોટલો હોય એવું કઈ થોડું છે, રોટલી નો ભાવથી રોટલો બનાવવાનો હોય.
એટલે રોટલી ને રોટલો બે જ હોય ને એમ.
ના, એવું ન હોય.
તો આપણા ઘરે રોટલી છે. અમિત હજી કેમ નો આવ્યો છે? તો જો ગાઈસ, હજી અમિત આવ્યો નથી. આપણે જો દૂધીનું શાક છે, ચોળીનું મિક્સ કરી દીધું. આ લાપસી છે પ્રસાદીની. અહીંયા પપ્પા ખાવા બેસી ગયા છે. એક વાટકા મમ્મી લાપસી આપો, દાદાને દઉં. હાલો ગાઈઝ, મસ્તની લાપસી ખાવા. દાદા લાપસી, લાપસી.
હું બનાવવા.
દાદા મારું કોઈ દી ન માને.
A few moments later.
તો જો ગાઈઝ, ટીપા
તો આખી
હા દાદા, હા બોલે.
પપ્પા લેતા આવ્યા છે.
હા તો કઈ ઘા સાફ કરી નાખે આખ્યું.
તમારે કોઈને ટીપા મંગાવવા હોય તો મને કમેન્ટ કરજો, મારે થોડોક લાભ થાય ને. સો રૂપિયા છે મળ્યા એ ખબર? ટીપા પચાસ રૂપિયા ટીપાના સો રૂપિયા લેવા.
એક વખત નાખવાનું હોય ને.
તો જો પપ્પા હવે દાદા ઉપર ટ્રાય કરે છે. તૂટી થોડી છે પપ્પા, તોડવી ન પડે. તમે તો મફતમાં નાખીને આવ્યા ને. કાં કાનુડા, નાનું મફતમાં નાખીને આવ્યા.
જો રાડું નાખમાં લે, રાડું ન નાખાય એમ છે, નાનું ટીપા નાખે છે. પીટી એને બોલાવાનું, એને બોલાવાનું. કટડી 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 કટડી.
હા, પાછા ફ્રીજમાં મૂકી દે ને તો કેટલા માસ હે હાલે ને.
છ મહિના અને બારા હોય તો બે મહિના.
હા,
તા બે મહિના તો કઈ છ મહિના તો થાય નહીં, એક મહિનામાં પૂરા થઈ જાય ટીપા.
હવા લાગે ને એટલે હવા ને ઓલે થાય.
હાલો પડ્યા, ચલો શું કહેવાય, શુભારંભ થઈ ગયું, અનબોક્સિંગ થઈ ગયું છે ટીપાનું.
ના રેડી.
પેલા મારા કરો.
અને ઓશિકું ન નાખતા, ઓશિકું નહીં નાખતા.
હે.
જો દાદા ને પપ્પા ટીપા નાખી દે છે. હું તારે જો તીર્થની ઘોડા કરતા નહીં, આંખું ખોલતા નહીં. તો જો દાદાની ટીપા નખાઈ ગયા છે.
આગળ પાણી મળે નીકળવા હાય.
હે જો બળતા છે,
હા.
બળે ને એ ઓલું હોય ને એટલે બળે.
હમ હા હા.
તમને હું થયું? લાવો તમારે મમ્મી નાખ દો, ઉતારે પાંચ વાગ્યા સુધી. એ બહુ બળે. હાલો ટીપા નાખ દો. હાલો મમ્મીને નાખવાના છે ટીપા. પાછા જાગી જાય જો, રોટલી કરવાની ખબર છે ને.
એ લ્યો, જો જો.
પપ્પા મોબાઈલ પકડો તો પકડાય પપ્પા મોબાઈલ તો ધૂળીને લે. તો મમ્મીને નાખું છું ટીપા. જો ગાઈસ, તમારે આંગળી આવે આવે છે કેમેરામાં? તો ગાઈસ જો અત્યારે વાગી ગયા છે બે અને બધા હુઈ ગયા છે. દાદા ને મમ્મીને ટીપા નાખી દીધા ને તો એ તો હુઈ જ ગયા છે. અને પપ્પા અહીંયા રમાડે છે ટીટીને. જો પવર પછી ઘેરાઈ રહ્યા છે તો એ બેને રમાડે પપ્પા. અને હું બનાવું છું aarti માટે thali. thali decoration આપણે કરીએ છીએ. તો જુઓ આમાં છે ને બધા ચોખા છે કલરે કલરના. ઋષિ પડીકા વાળી બાએ પડીકા વાળી દીધા, ઋષિને પડીકા વાળી એને મોકલાઈ દીધા છે. જુઓ આ બધા કલરે કલરના ચોખા છે.
હમ તમારે હું ને એમને હું નહીં દો ને,
આમાં આમાં પીળા છે, આમાં લાલ છે, આમાં કેસરી લાગે.
તમને નહીં હું દો ને.
હમ આમાં કેસરી છે,
હમ હમ
કેસરી, લાલ, પીળા ને આમાં છેલ્લા લીલા બાકી હતા ને કા, આ લીલા છે.
જો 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 પડી દીધું ત્યાં, જો પડી દીધું.
જો એટલા છે ને આ લોટ છે, આપણે લોટથી કરવાની ડેકોરેશન. તો સારું હાલો thali decoration કરીને પછી તો આપણે છે ને હવે થાળીમાં થોડુંક ડેકોરેશન કરી નાખવી, એટલે થોડુંક ફિનિશિંગ મસ્ત આવે. તો આપણે એને છે ને સોરી ડ્રો કરી નાખવી એટલે મસ્ત લાગે, બરોબર છે. તો હાલો આપણે ડ્રો કરી કોક આગળ શૂટિંગ કરવા વાળો આવે તો આપણે શૂટિંગ કરવા દઈ દેવી, પછી આપણે thali decoration કરી નાખવી.
તો જો આપણે સામાન આવી ગયો છે. રાહુલભાઈ લેવા છે રીંગણા, ટમેટા. ન્યા કરવાનું છે, અહીંયા બધું સુધારવાનું, અહીંયા ભલે પડ્યું અત્યારે. તો અમિતભાઈ હું લઈ આવ્યા છો તમે? દેખાડો જરી.
બટેટા, કોથમરી, લીમડો.
અગાઉ કહેવાય ને તો આમ વિડીયો આમ રાખીને બે હતો, સીધા માણસ. ગાઈસ જો અત્યારે નવરા થઈ ગયા નથી આપણે, પણ જો અહીંયા પાણી, તો જો અત્યારે પાણી હરાય છે, ત્યાં પાણી દાળ શાકનું છે. અલ્પાભાઈ પાણી ભરે છે, દાળ શાક બનાવવાનું છે એટલે પીવાનું પાણી ત્યાં નાખવાનું છે. અલ્પાભાઈ
નાખવાનું છે.
હે
કૂવાનું પાણી હાલ્યું છે.
હા બરોબર છે, હારો કામ કરો.
કામ કરો.
અને જો અહીંયા ઋષિ થાળી ઓલમોસ્ટ બનાવવાની છે.
કેવી બને ને એ તમને છે ને કે કહેજો બધાય.
ઋષિ અત્યારે જો એડિટિંગ કરે છે, એડિટિંગ મેં મેં ઓલું ડ્રોઈંગ કરી દીધું. હવે ઋષિ છે ને એની ઉપર આવડું આ કરે છે લોટવાળું, કારણ કે તચ્છન તીર્થ રહેતા નહોતા ને એટલે ઋષિને કામ સોંપી દીધું છે. નકર તો દર વખતે અમે ત્રણ ચાર જણા હોય, આ વખતે ઋષિને એકલીને કરવાનું છે, તો ઋષિ કરે છે. અને જો આપણે તથ્યભાઈ પપ્પાને દીધા છે ને ઘડીક હું આપણે ઋષિની મદદ કરાવું, બરોબર?
તો થોડા અહીં બારો છે ભાઈ.
એ તો પણ ખોલી દે ને, પાઇપ ન હોય એની પાસે.
એમ કે
તો જો ગાઈસ ડીશ અમારી થાળી
એ કે ઘડીક પાણી આપો ને તો નાખી ભરી લે મંજુબેન નાખી.
ઋષિબેન લગાડે છે ગમ. આમાં આપણે નાખવાના ચોખા. ઋષિ
હા.
ઊંડું હજી નહીં થાય? ઊંડું જેમ બને ઊંડું કરો તો વધારે સારું.
તો વહી જાય જેટલું કરવું હોય.
હા તે ઊંડું કરો વધારે તેલ હામી જાય.
દશા ભાભી બનાવે છે. શું બનાવો તમે?
કોડિયા
નામ ભૂલાઈ ગયું ને એટલે.
કોડિયા. હમ
આમાં છે જો થઈ ગયું આવું.
હા એટલે તો ફોટા. તો ગાઈસ જો આપણી થાળી થઈ ગઈ છે રેડી, એટલે આધી અધૂરી, પચાસ ટકા થઈ ગઈ, પચાસ ટકા બાકી છે.
કેવું ધોળું બનાય કેવું હાવ બહુ ધોળું બનાય.
તો જો ગાઈસ જો મસ્ત થઈ ગયો છે, કળશની બનાવી છે આપણે થાળી. તો જો ગાઈસ, તો હવે થોડાક દિવેટિયા બનાવવાના છે, દિવેટિયા બનાવી નાખો, બરોબર છે?
બનાવી નાખે દિવેટિયા.
ઘર ભેગું થાને. આને ઓળખો છો ને? આગળના વ્લોગમાં તમે જોયો છે આને, લટકતો
મને જોયો જ હશે. અને આજ પાછો આવશે ઓલો વાંદરા વાળો.
લટકતો.
હા, આજ લટકતો વાંદરો પાછો આજ આવશે. લાઈક.
અને જો આ દાળ છે, ક્યાં લઈ જવાની દાળ? નીચે ઉતારો છો? જો આ બે ભાઈ દાળ લઈને હવે ક્યાં જાય કોને ખબર. આમ જો રહોડે લઈ જશો.
રેવા દ્યો, એ રેવા દ્યો, શીખવું નથી જોતું.
ઝલકારે દેખાય.
જો જાય આમાં તો છે ભાઈ જસકી ગયા. થોડીક ઓલા ડોલમાં લઈ લીધી હોત તો, હે ડોલમાં લઈ લીધી હોત તો થોડી.
એ ડોલ લઈ લેવાય, ડોલ માં નાખી દેવાય, લેતા લાગ્યા.
આ ગરમ લાગશે ફૂલ હો,
હમ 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 હમ.
તો વાંધો નહીં. તો જો જાય છે, બી કેરફુલ. ગયા છે દંડન કરતા દાળ. અને એ તીર્થભાઈ અમારે જાગી ગયા છે ગટુડિયા. તો હારો હાલો આપણે કોડિયા બનાવી નાખવી હવે. એક બન્યું છે ને એક બનાવવાનું છે ને એવું બધું હાલે છે. હાલો બનાવી નાખી કોડિયા. આવડા મોટા કુકરમાં મૂકી હતી દાળ જુઓ. તો કાંઈ નહીં, હાલો આપણે હવે બનાવી નાખીએ કોડિયા. તો ગાઈઝ અત્યારે જો સાડા ચાર વાગ્યા છે ને આપણે થાળી કરતા હતા બે વાગ્યાની તૈયાર. તો અત્યારે માંડ થઈ રહી છે. જો તમે થાળીનો આખો લુક જો કાકા આવી શણગારી છે અમે. કેવી થઈ છે કમેન્ટમાં જરૂર કહેજો. હું અને આ છે અમારો સોટો ભાઈ. અને કમેન્ટમાં લખજો કે આ કેવો લાગે છે, આના ઉપર આ જોડી કેવી લાગે છે, જરૂરથી કમેન્ટ કરજો પ્લીઝ. અને અહીં જો મામા હાસવા માંડ્યા છે અને અહીં આવી ગયા છે આપણે નિષ્ઠાબેન. અને આને વળી ક્યાં તૈયાર થઈને જવું છે?
હે, ગ્રીન ગરબા.
Ring ring ring.
મને તો કાંઈ નહીં ગાઈસ, ચાલો આપણે હવે જો માથું બાથું હરખું ઓળવી લેવી.
અહીંયા એક તો
મહેમાન બધા આવવાના હશે તો અત્યારે આવતા હશે,
આવતા દિવસે
આવતા જ હશે મહેમાન, તો આપણે માથું બાથું ઓળવી નાખીએ, બરોબર છે. તો ગાઈઝ જો અત્યારે વાગી ગયા છે આઠ ને અત્યારે આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. બીજા બધા ગયા છે બહાર જમવા, એટલે મીન્સ કે જ્યાં રાખ્યું છે ત્યાં જમવા ગયા છે. અને આપણી ડીશ આવી ગઈ છે ઘેરે. તો જો પ્રસાદીમાં છે રીંગણા બટેટાનું મસ્ત શાક છે જુઓ ગાઈઝ. અને આ છે દાળ, ગુંદી ગાંઠિયા, રોટલી, ભાત અને છાશ. બહુ મસ્ત છે જમવાનું પ્રસાદી. તો બધા આવો પ્રસાદી લેવા. તો હવે હું પ્રસાદી લઈ લઉં અને તીર્થને તથ્ય બે હુઈ ગયા છે.
A few moments later.
Hello guys, અમારે અહીંયા તો અત્યારે જમવાનું શરૂ થઈ ગયું છે અને અમારે તો પીરસવા વાળા બધા ઊભા છે. ભાઈઓ જમી લીધું છે. હા, તો આ બધા અમારે જો છે, આ અમારે મહેમાન આવ્યા છે એને ઊભા રાખી દીધા છે. આ અમારે જો કેવલ જીજુ અહીંયા ઊભા છે હાલમાં, અલ્પાભાઈ ના બધા જો અમારે. તો અહીંયા અમારે બધા ટેણિયા કાઉન્ટર છે. જોવો જોવો બધા અહીંયા અમારે બેઠા છે જમવા. અમારે જો આ અમારે પેલા જો વિપા વડલીના મેનેજર જો અહીંયા અમારે બેઠા છે જમવા અત્યારે.
વાહ ભાઈ વાહ.